જૂનાગઢમાં વ્યસન મુક્તિ કાર્યક્રમમાં મૌલાનાએ વિવાદિત નિવેદન આપ્યા બાદ રવિવારે રાત્રે મુંબઈથી તેની ધરપકડ કરવામાં આવી, જે બાદ ગુજરાત એટીએસ મુંબઈથી મૌલાનાને અમદાવાદ લાવવામાં આવ્યો હતો. ગુજરાતમાં મોડાસા, કચ્છ બાદ જૂનાગઢમાં મૌલાના આવ્યા હતા. મહત્વનું છે કે 14મી ફેબ્રુઆરીએ મૌલાના મોરબીના કાર્યક્રમમાં હાજરી આપવાના હતા. મૌલાનાએ જૂનાગઢમાં વ્યસન મુક્તિ કાર્યક્રમમાં તેમણે ભડકાઉ ભાષણ કર્યું હતું. મૌલાનાની કેટલીક ગતિવિધિ શંકાસ્પદ હોવાથી મોબાઈલની પણ તપાસ હાથ ધરાઈ છે કે જેના પાકિસ્તાન સાથેના કનેક્શનને લઈને પણ તપાસ શરૂ કરાઈ છે. મૌલાના મૂળ કર્ણાટકનો હોવાનું સામે આવ્યું છે. મૌલાના હાલ મુંબઈમાં પરિવાર સાથે રહેતો હતો. મૌલાનાના ટ્રસ્ટ અને પરિવારના બેંક એકાઉન્ટની તપાસ શરૂ કરાઈ છે કે મૌલાનાના ટ્રસ્ટના રૂપિયાનો ઉપયોગ શું થયો હતો અને જેને લઈને તપાસ શરૂ કરાઈ. મૌલાના કોના કોના સંપર્કમાં છે, જેને લઈને ગુજરાત એટીએસની તપાસ તેજ. બીજી તરફ સૂત્રોના જણાવ્યા અનુસાર મુંબઈમાં ધરપકડ સમયે પોલીસ કાર્યવાહીમાં વિરોધ બદલ ચાર શખ્સોની અટકાયત કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.